નમસ્કાર મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech to Gujj. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મોટી ઉંમરના લોકોના જન્મના દાખલા કઈ રીતે કઢાવી શકાય. જ્યાં મિત્રો, આપના દાદા દાદી, નાના નાનીએ ક્યારે જન્મ નોંધણી કરાવી નથી, તો આ મોટી ઉંમરના લોકોના દાખલા કઈ રીતે કઢાવી શકાય? થોડા જ દિવસ પહેલાં છે અમારા એક વિડીયો પર ત્રણ મિત્રો દ્વારા ખૂબ સરસ પ્રશ્ન કરાયા હતા, જેના નામ છે અશોક ભટ્ટ, વિજય અને કૃષ્ણપાલસિંહ વાઘેલા દ્વારા અલગ અલગ સમસ્યા વિશે પ્રશ્ન પૂછાયા હતા. આ મિત્રોની સમસ્યા તો અલગ અલગ છે, પણ તેનું સમાધાન એક જ વિડીયોમાં મળી જશે. મિત્રો, આપને પણ કોઈ સરકારી કામને લઈ કોઈ સમસ્યા હોય તો આપ કોમેન્ટ બોક્સના માધ્યમથી અમને કહી શકો છો, જેનો જવાબ આપવાનો અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું. તો સમય બગાડ્યા વગર છે આપણે વિડીયોની શરૂઆત કરીએ. સાઠ કે સિત્તેર વર્ષની ઉંમરના લોકોના આધાર કાર્ડમાં જો જન્મ તારીખમાં કોઈ ભૂલ હોય તો તેને સુધારવી ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે આધાર કાર્ડના નિયમ મુજબ જન્મ તારીખ સુધારવા માટે જન્મનો દાખલો અથવા તો પાસપોર્ટ જ માન્ય ગણવામાં આવે છે. મિત્રો, વર્ષો પહેલાં જન્મ મરણ નોંધણી ન કરાવવાના કારણે છે ઘણા લોકોને જન્મના દાખલા હોતા નથી. જ્યારે તમે સરકારી કચેરીમાં આ દાખલા કઢાવવા જાઓ ત્યારે આપને છે ના પાડી દેવામાં આવે છે કે આપની કોઈ નોંધણી ન હોવાના કારણે છે જન્મ પ્રમાણપત્ર મળી શકશે નહીં. તો આવા સમયે શું કરવું જોઈએ? તો મિત્રો, જણાવી દઉં કે જો આપે જન્મ વખતે છે કોઈ નોંધણી ન કરાવી હોય તો આપને જન્મ મરણ નોંધણી અધિનિયમ ઓગણીસો ઓગણસિત્તેરની પેટા કલમ ત્રણના નિયમ મુજબ કોર્ટના હુકમથી આપ જન્મનો દાખલો કઢાવી શકો છો. જેમાં આપને સૌથી પહેલાં છે આપનું જન્મ જે સ્થળે થયેલ હોય, જેમ કે ગ્રામ્ય વિસ્તાર હોય તો ગ્રામ પંચાયત અને શહેરી વિસ્તાર હોય તો નગરપાલિકા અથવા મહાનગરપાલિકા જવાનું રહેશે. ત્યાં આપે આપની જન્મ તારીખ જણાવવાની રહેશે, જે અધિકારી દ્વારા રજિસ્ટરમાં ચેક કરવામાં આવશે. જો આપની નોંધણી નહીં થયેલ હોય તો અધિકારી પાસે છે આપને જન્મ નોંધણી થયેલ નથી તેવું દસ નંબરનું અપ્રાપ્યનું ફોર્મ લેવાનું રહેશે. આ ફોર્મ મેળવ્યા બાદ આપને ફોર્મની તમામ વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ છે આપે અરજી વકીલની મદદથી મેજિસ્ટ્રેટ એટલે કે પ્રાંત અધિકારીને અરજી આપવાની રહેશે. ત્યારબાદ પ્રાંત અધિકારી દ્વારા હુકમ બહાર પાડવામાં આવશે, જેની નોટિસ વર્તમાન પત્રમાં આપવામાં આવશે. આ નોટિસ આપ્યાના ત્રીસ દિવસમાં તમારા લાગતા વળગતા કોઈ વ્યક્તિને વાંધો હોય તો ત્રીસ દિવસમાં તેમને વાંધો રજૂ કરવાનો રહેશે. જો ત્રીસ દિવસમાં કોઈ વાંધા અરજી ન આવે તો પ્રાંત અધિકારી દ્વારા તમારી અરજીથી કોઈ વ્યક્તિને વાંધો નથી તેમ માની આગળની કાર્યવાહી કરવામાં આવશે. જેમાં આપને લગતી કચેરી, જેમ કે ગ્રામ્ય વિસ્તાર હોય તો ગ્રામ પંચાયત અને શહેરી વિસ્તાર હોય તો નગરપાલિકા અથવા મહાનગરપાલિકાના અધિકારી દ્વારા દાખલો કાઢી આપવાનો હુકમ બહાર પાડવામાં આવશે, જે હુકમ આપે લાગુ પડતી કચેરીમાં આપવાનું રહેશે. ત્યારબાદ આપને છે જન્મ પ્રમાણપત્ર કાઢી આપવામાં આવશે. તો આ રીતે છે જન્મ નોંધણી ન કરાવેલ હોય તેમના જન્મના દાખલા કઢાવી શકાય છે. મને આશા છે કે આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતીમાં પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.
અને આવી જ અપડેટ મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.